નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સાંજ માટે કે સવારના નાસ્તા માટે બાળકોથી લઈ મોટા બધા જ તૂટી પડે એવો ટેસ્ટી navo nasto. તો ઢોકળા મુઠિયા ભૂલાવી દે તેવો આ ટેસ્ટી આ નાસ્તો છે અને આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીઓના નોટિફિકેશન આવતા રહે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે એક બાઉલમાં પોણો કપ સૂજી એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને 3 ચમચી જેટલું દહીં એડ કરીશું. દહીંની જગ્યાએ તમે અડધી ચમચી આમચૂર પાવડર નાખી શકો છો. થોડું પાણી નાખી સારી રીતે મિક્સ કરીશું. સૂજી અને દહીં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેને ઢાંકણ ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી ઢાંકણ ખોલી જોઈ લેશું તો સૂજી સારી રીતે સેટ થઈ ગઈ છે. હવે તેમાં થોડા થોડા શાકભાજી એડ કરીશું. અડધો કપ કોબીજ, 2 લીલા મરચાં, 1 ચમચી મરી પાવડર અને અડધો કપ લીલા ધાણા નાખી હાથની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે તેને બે રીતથી બનાવી શકો છો. એક તો તેલ વગર, મતલબ બાફીને જ ખાઈ શકો છો, અને બીજું કે ઓછા તેલમાં તડકો લગાવીને તમે તેને બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતના મિશ્રણ હોવું જોઈએ. હવે હાથ પર થોડું તેલ લગાવી લડ્ડુ જેટલું મિશ્રણ લઈ તેને ટિક્કી જેવો શેપ આપી દેશો. આવી રીતના બધી જ ટિક્કી બનાવી લેશો. હવે એક છલનીમાં તેલ લગાવી બધી જ ટિક્કી છલનીમાં ગોઠવી દેશો, કેમ કે તેને સ્ટીમ આપવાની છે. તો અહીંયા મેં પહેલેથી જ એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું. મીડિયમ ફ્લેમ પર 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી ઢાંકણ ખોલી કાંટાવાળી ચમચીથી જોઈ લેશું કે તે સારી રીતે પાકી ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો ચમચીમાં બેટર થોડું પણ ચીપક્યો નથી, યાની કે તે સારી રીતના બફાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે તેને એમ જ તડકો આપ્યા વગર ખાશો તો પણ તે ખાવામાં ટેસ્ટી લાગશે, પણ આપણે તડકો લગાવીને બનાવીશું.
તેના માટે એક કડાઈમાં 2 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું. રાઈ જીરું કકડી જાય એટલે થોડી હિંગ અને થોડા લીમડાના પાનને એડ કરીશું. હવે જે આપણે સ્ટીમ આપી નાસ્તો બનાવ્યો હતો તે નાખી 1થી 2 મિનિટ હલાવી લેશું. તો ગરમા ગરમ આપણો આ નાસ્તો સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. થોડા લીલા દાણા મિક્સ કરીશું અને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. સવારના નાસ્તામાં પણ તમે બનાવી શકો છો. તો એકદમ ઓછા તેલમાં જ બની જાય એવો ચટપટો ટેસ્ટી નાસ્તો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વનિતાની વાનગીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.